પાંચમો પાંચમો રાઉન્ડ છે, ચાર ચાર પી ગયા છે.
એટલે સુધી આવી ગયું છે.
હાલો પીવો હવે.
નહીં પીવું.
તો જય માતાજી મિત્રો, ફરી તમારું સ્વાગત છે એક નવા વિડીયોની અંદર. અને આજનો આપણો વિડીયો છે આપણે લચ્છી ચેલેન્જ છે. જે જાજે લચ્છી પી જાય ને એને જે પહેલો નંબર આવે ને એને હજાર રૂપિયા દેવાના છે, અને જેનો બીજો નંબર આવે એને આપણે પાંચસો રૂપિયા દેવાના, જે ત્રીજો નંબર આવે એને બસો રૂપિયા દેવાના છે, અને છેલ્લે જે હારે એને એકાદી પનિશમેન્ટ કરવાની છે. તો મિત્રો હવે આપણે વિડીયો ચાલુ કરીશું. તો હાલો આપણે ચાલુ કરો.
લચ્છી બહુ ટાઢી છે.
ઘાટી છે ને?
ગળા નથી ઉતરતી.
ઘાટી છે, ઘાટી તો લચ્છી ઘાટી જ હોય, લચ્છી ટાઢી ને ઘાટી જ હોય તો જ મજા આવે.
अभी मजा आएगा ना भिड़ो।
ને આપણી પાસે હજી પડી જ છે.
લચ્છી ખાટી છે.
ઘાટી છે લચ્છી, ઘાટી ઓછી ઓલું નાખી છે, દહીં નાખી દીધું છે. હાલો ગ્લાસ અહીંયા પૂરો થાય એટલે મૂકી દેજે. આપણે તો ઓર ઓર લચ્છી છે, આપણે લાટ લાવ્યા છીએ.
अच्छा, ठीक है।
ઘડીક ખમજો પિયુષભાઈ, બધા એક હારે હો. ઘડીક ખમજો. તો હાલો આપણે ચાલુ કરો. હાલો બીજો રાઉન્ડ, બીજો રાઉન્ડ.
આખર તો હું જ જીતે હો.
આ મિત્રો બીજો રાઉન્ડ છે. હાલો અમારા જયભાઈ ને આવડા ભાઈ બે ગ્લાસ પૂરા થયા છે.
Nice.
અમારા આ બે હજી પાછા છે.
આ તો જયભાઈ કે હું જીતવાનો.
આ તો હું જ જીતે.
હાલો આપણા બધાને બબે ગ્લાસ થઈ ગયા છે અને હવે પાછા આપણે બીજા ગ્લાસ ભરી દઈશું. ઘડીક ખમજો.
તો મિત્રો, હવે આપણે ત્રીજો રાઉન્ડ ચાલુ કરી દીધો છે. તો હાલો ત્રીજો રાઉન્ડ ચાલુ કરો. બબે પી ગયા છે બધાય ના, ત્રીજો રાઉન્ડ ચાલુ છે. કેમ થાય? પાછો વળે?
હા, પાછું
હવે પાછું વળે છે હો.
બબે ગ્લાસ પી ગયા, હવે પાછું જ વળે ને. ત્રણ ત્રણ ગ્લાસ તમે જીતશો તોય અમારે આ ભાઈને હજી
આજ તો હું જીતે.
બીજો નંબર હું જીતે, બીજો નંબર આપણે જીતે.
હે
ત્રીજો નંબર હું જીતે.
તો મારે હારવાનું.
તો તમારે સતીશભાઈ હારવાનું આજકાલ. તો મિત્રો, આ ત્રીજો રાઉન્ડ એ બધાએ ફિનિશ કરી નાખ્યો છે. તો મિત્રો, હવે આપણે ત્રણ રાઉન્ડ પૂરા થઈ જશે ને ચોથો રાઉન્ડ ચાલુ કરીએ છીએ. ચાલો આપણે ચોથો રાઉન્ડ ચાલુ કરો. ત્રણ ત્રણ ગ્લાસ પી ગયા છે, ત્રણ ત્રણ ગ્લાસ, ચાર હું ત્રણ ત્રણ. કેમ થાય?
આજ તો હું જીતી.
અચ્છા જયભાઈ, તમારે તો ઘમંડ તોડવાનો છે મારે, તમારે તમારે જીતવા.
મારે જીતવાનું.
અમારે પિયુષભાઈ પિયુષભાઈ થોડીક ભી પડી ગઈ છે.
તમે ભલે તમે પેલા નંબર લઈ જાઓ, બીજો તો મારે જ લેવાનો છે.
માથે નહીં આવે, ગળા આવે.
નહીં હાલે ગળા તો અમારે હવે નથી પીવું ને તમારે, હવે તમારે પૂરું.
અમારે સાચે તો આવી ગઈ છે.
માં તો અહીં થઈ ગયું છે હવે.
તો પિયુષભાઈ અહીંથી એક ગેમ મૂકી દેશે અમારે ચેલેન્જ, એને હવે એને નથી પીવી.
હવે તો અહીંયા આવી ગયું, અહીંયા આવી ગયું.
ક્યાં આવી ગયું તમારે?
મારે અહીં આવી ગયો, અહીં આવી ગયો.
એ તો તમારે પીવાય જાય ને.
હા, જ્યાં થવું થાય.
હવે તો અહીંયા આવ્યું છે.
પીવા જાય, પીવા જાય.
અમારે પિયુષભાઈ પિયુષભાઈ ગેમ મૂકી દીધી છે.
આગળ અહીંયા આવી જા.
હવે વિજયભાઈ, સતીશભાઈ અને જયભાઈ રાશે ત્રણેય.
અહીં પૂગી ગયું છે થોડીકમાં.
ત્યાં પૂગી ગયું, શું વાત છે.
મારે ગ્રુપમાં માય તમ તાર ધીમા.
હાલો જયભાઈએ, પિયુષ, ઓલા સતીશભાઈએ
હવે અહીંયા આવી ગયું.
તો અમારા ત્રણેય ગ્લાસ ખાલી કરી દીધા છે અને અમારા પિયુષભાઈએ મૂકી દીધું કે હવે મારથી નહીં પીવાય. તો પિયુષભાઈને તો અને હવે આ ત્રણેયના પાછા ગ્લાસ ભરવાના છે આપણે. તો આવડા ચાર ચાર ગ્લાસ પી લીધા છે, અમારા પિયુષભાઈએ અડધેથી મૂકી દીધું છે. તો હવે આપણે તમે ચાલુ કરો. પાંચમો પાંચમો રાઉન્ડ છે, ચાર ચાર પી ગયા છે.
એટલે હજી આવી ગઈ છે.
હાલો પીવો હવે.
નહીં પીવા હવે.
નહીં પીવાય? હસડું નહીં, જરાક તો ટ્રાય મારો.
અમારે પૂરું.
તમારે પૂરું, તમારે તમારે પૂરું. તો મિત્રો, આ બધા હવે થોડું થોડું પી લીધું છે. હવે આમાં જોઈ લઈએ વિનર કોણ છે, પહેલો ને બીજો ને ત્રીજો. અમારે વિજયભાઈ અમારો ત્રીજો નંબર આવે છે. પહેલો નંબર અમારે સતીશભાઈ નો આવે છે અને બીજો નંબર અમારે જયભાઈ નો આવે છે. મિત્રો, આપણે ત્રીજો નંબર આવે છે ને એને આપણે બસો રૂપિયા દેવાના છે એ આપણે આપણા ભાઈને. અને બીજા નંબર ઉપર આપણે પાંચસો રૂપિયા દેવાના છે એ આપણે જયભાઈને. અને છેલ્લે જે પહેલો નંબર જેનો આવ્યો છે આપણે સતીશભાઈને, એને આપણે હજાર રૂપિયા દેવાના છે. હાલ્યો સતીશભાઈ. તો મિત્રો, આ બધાને પૈસા દઈ દીધા છે અને અમારે પિયુષભાઈને પનિશમેન્ટ દેવાની છે. આવડા કે એ પનિશમેન્ટ આપણે પિયુષભાઈને દેવાની છે.
મારા ભાઈ બંને ટમેટો ખરો.
ડુંગળી.
ડુંગળી.
તમે આ સતીશભાઈ ભાઈબંધ છે એટલે એ કહે છે ટમેટું, અને અમારે આ બે ભાઈ કહે છે કે ડુંગળી ખવડાવો. એટલે એકનું હાસું ન પડે, બે જણા કહે છે એટલે એનું આપણે માનીએ. એટલે આપણે પિયુષભાઈને ડુંગળી ખવડાવવાની છે. તો પિયુષભાઈ આપણે આ બાજુ વી આવો. આ બાજુ મિત્રો, આપણે ડુંગળી આવી ગઈ છે અને પિયુષભાઈને આપણે ડુંગળી ખવડાવી દઈએ. હાલ્યો પિયુષભાઈ.
અરે યાર પિયુષભાઈ, મારું હાસુ ન પડા દીધા બે.
બે કે ઈ હાસુ, એક કે ઈનો જાજુ ઓછું મત થઈ ગયું ને. કેવી મજા આવે ડુંગળી ખાઈ કે તીખી લાગે? પનિશમેન્ટ કઈ હેલી છે. તમારે પિયુષભાઈ ડુંગળી ખાઈ લીધી છે, એવડા નીકળી ગયા પિયુષભાઈ ને. કઈ નહીં, હેલો વીયો આપણે આ બધું. તો મિત્રો, આ વિડીયો હતો અહીં લગીનો, અને વિડીયો તમને કેવો લાગ્યો એ તમે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, વિડીયો તમને સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
Bye bye.